ચણાનું શાક અને વરાની દાળ આપણે ગમે તેટલું કરીએ તો પણ બહાર જેવો ટેસ્ટ નથી આવતો. તો એવા કયા મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે અને કઈ રીતે બનાવવામાં આવે છે કે જેના કારણે વરાની દાળ અને ચણાનું શાક આપણને ખૂબ જ સરસ લાગે છે, તો આજના વિડીયોમાં આપણે એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌપ્રથમ તો આપણને જોઈશે દાળ. તો મેં અડધો કપ દાળ લીધી છે. દાળને આપણે પાણીથી એકદમ સરસ રીતે સાફ કરી લેવાની છે. દાળની ઉપર મોયણ હોય દિવેલનું તો એ જ્યાં સુધી નીકળે નહીં ત્યાં સુધી સાફ કરવું જરૂરી છે. તો એકદમ ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી સાફ કરવાનું. જો દિવેલ થોડું પણ રહી જાય ને તો દાળ આપણે બનાવીએ ને તો ઉપર પછી એક આમ એનું લેયર જેવું થઈ જતું હોય છે. તો આ રીતે ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી વોશ કરી લેવાની અને સાથે આપણે થોડા સિંગદાણાને પણ આ રીતે પાણીથી ધોઈ અને પલાળીને રાખી મૂકીશું. તો મેં અત્યારે 20થી 25 નંગ જેટલા સિંગદાણા લીધા છે. હવે જમણવારમાં હોય એવી દાળ બનાવવા માટે આપણને જોઈશે તજનો ટુકડો, 2 નંગ લવિંગ, સૂકા લાલ મરચાં 2 નંગ જેટલા, ખારેક લીધી છે 2 નંગ અને એના મેં બીજ કાઢીને આ રીતે તોડી લીધી છે. સાથે આપણને જોઈશે ખટાશ માટે આમલી. હવે તમને જો આમલી સૂટ ના થતી હોય તો તમે કોકમના ફૂલ અથવા તો પછી આંબોળી આ રીતના આવે છે લઈ શકો, પણ જમણવાર જેવી દાળ બનાવવી હોય તો ખટાશ માટે આમલીનો ઉપયોગ કરવો. અને સાથે આપણને જોઈશે સુરણ. તમારે એકદમ જ એવો ટેસ્ટ જોઈતો હોય તો સુરણ ખાસ અગત્યની વસ્તુ છે. તો આ પ્રમાણે આપણે બધી વસ્તુઓ પહેલાં તૈયાર કરી લઈશું. દાળ લગભગ 15થી 20 મિનિટ પલળે પછી આપણે એને પ્રેશર કૂક કરી લેવાની છે. તો હું અત્યારે કુકરમાં ડાયરેક્ટ એને બાફવા માટે મૂકી રહી છું અને સાથે આપણે એની અંદર હળદર એડ કરી દઈશું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલી હળદર એની અંદર એડ કરી છે અને એની ઉપર લગભગ એક આંગળ રહે એટલું પાણી આપણે એડ કરવાનું છે. તો થોડું પાણી હજુ એડ કરી દઈશ અને જે સુરણ આપણે લીધું છે એમાંથી આટલી ક્વોન્ટિટીનું સુરણ લઈશું અને એને આ રીતે આપણે કટ કરીને દાળની સાથે જ બાફી લેવાનું છે. હવે આ રીતનું સુરણ તમે કટ કરીને ફ્રીઝમાં પણ રાખી શકો છો. લગભગ 15થી 20 દિવસ સુધી બિલકુલ ખરાબ નથી થતું. ફ્રીઝરની અંદર મૂકશો તો એ બિલકુલ એવું ને એવું રહેશે. હવે દાળ અત્યારે બફાઈ ગઈ છે અને સુરણ જે હતું એ પણ સરસ બફાઈ ગયું છે. સુરણના કારણે દાળ આપણી એકદમ સરસ ઘટ્ટ બને છે. હવે આપણે રવઈથી અથવા તો ઇલેક્ટ્રોનિક બ્લેન્ડરથી તમને જે પણ કન્વિનિયન્ટ હોય એ પ્રમાણે તમે એને આ રીતે ઝારી શકો છો. અને દાળ તમારી એકદમ સરસ ચડી ગઈ હશે તો આ રીતે રવાઈથી પણ થઈ જશે. હવે વઘાર કરવા માટે અત્યારે મેં એની અંદર 3 ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે પહેલાં તો સૂકા મસાલા જેમાં આપણે લવિંગ અને તજ લીધા હતા એ એડ કરીશું અને ત્યારબાદ એની અંદર આપણે રાઈ ઉમેરવાની છે. તો 1 ટીસ્પૂન મેં રાઈ નાખી છે, હાફ ટીસ્પૂન હિંગ છે અને 2 સૂકા લાલ મરચાં નાખ્યા છે. તમે જે નાના બોરિયા મરચાં આવે છે એ પણ લઈ શકો. અને સાથે આપણે લીમડાના પાન એડ કરી દઈશું અને 1 નંગ મેં લીલું મરચું લીધું છે.
અને લાલ મરચાંની અંદર મેં 1 ટીસ્પૂન જેટલું આપણે જે નોર્મલ મરચું વાપરીએ એ લીધું છે. હાફ ટીસ્પૂન આપણે એની અંદર ગરમ મસાલો નાખીશું. મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે. તો મેં 1.25 ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર નાખ્યું છે અને 1 ટીસ્પૂન આપણે એની અંદર મેથીનો મસાલો નાખીશું અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. સાથે આપણે ખારેક અને આમલી પણ એડ કરી દઈશું. અને ગળપણમાં મેં ગોળ લીધો છે, તો ગોળ આપણે 3 ટેબલ સ્પૂન જેટલો લેવાનો છે અને સાથે આપણે થોડું આદું ખમણીને નાખીશું. આ રીતે તમે પાણીની અંદર જ બધા મસાલા કરી દેશો ને તો એકદમ સરસ રીતે દાળમાં એ મિક્સ થઈ જશે. આ જે દાળ હોય છે એની અંદર ખટાશ અને ગળપણ એ બંનેનું પ્રમાણ સરખું હોય છે. તો મેં આમલી લીધી છે, તો એના માપ પ્રમાણે જ મેં 3 ટેબલ સ્પૂન ગોળ લીધો છે. હવે જે શિંગદાણા આપણે પાણીમાં પલાળીને રાખ્યા હતા એ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. તમે શિંગદાણા જો ડાયરેક્ટ નાખો ને તો દાળનો કલર જે છે કાળાશ પકડતો હોય છે, તો એટલા માટે આ રીતે પાણીમાં પલાળીને રાખવાના. અને જે દાળ આપણે ઝરીને રાખી છે એ એની અંદર એડ કરી દઈશું. મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેજ ઉપર તમે એને ચાખી શકો ને તમને કંઈ ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. અને સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દેવાની છે. તો મેં બીજું એની અંદર 2 કપ જેટલું પાણી એડ કર્યું છે. અત્યારે તમને દાળ પતલી લાગશે, પણ જેમ જેમ એ ઉકળશે એમ એ ઘટ થશે અને દાળને તમે જેટલી ઉકાળો ને એટલી જ એ સ્વાદિષ્ટ બનતી હોય છે. તો અત્યારે મેં જે દાળ લીધી છે એ 4થી 5 વ્યક્તિ માટેની છે અને આટલી દાળને હું લગભગ 20થી 25 મિનિટ માટે સ્લો ફ્લેમ પર ઉકળવાની છું. અને સાથે આપણે એની અંદર 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. ઘીના કારણે દાળનો જે સ્વાદ અને સુગંધ છે એને ખૂબ સરસ આવે છે. તો બસ સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દઈએ. તો લગભગ 20થી 25 મિનિટ ઉકળ્યા પછી તમે જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી એકદમ ઘટ થઈ ગઈ છે અને હજુ એ ઠંડી થશે તો થોડી ઘટ થશે. તો તમારે જ્યારે પણ દાળ સર્વ કરવાની હોય એના લગભગ અડધાથી 1 કલાક પહેલાં બનાવીને રાખી મૂકશો ને તો બધા જ મસાલા એકદમ સરસ એની અંદર ઉતરે. તો અત્યારે આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી દઈએ અને થોડી કોથમીર નાખીને એને ગાર્નિશ કરીશું. તો આ દાળની સાથે તમે ભાત અને એ પણ ઘી નાખેલો ખાઓ તો ખાવાની મજા પડી જાય. તો હવે સાથે બનાવીએ આપણે ચણાનું શાક. તો એના માટે ચણાને મેં ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા અને તમે આખી રાત પલાળીને રાખો એટલે એકદમ સરસ આ રીતે ફૂલી જશે. તમે એને ઓછામાં ઓછા 5થી 6 કલાક માટે પલાળીને રાખશો ને તો એકદમ સરસ એ ફૂલશે પણ ખરા અને ચડી પણ જશે. અને જે પાણીમાં આપણે પલાળીને રાખ્યા છે એ પાણી આપણે કાઢી નાખવાનું છે. તો હવે આપણે એને કુકરમાં બાફવા માટે મૂકી દઈએ. પાણી બધું જ મેં કાઢી લીધું છે અને હવે આપણે એની અંદર બીજું પાણી એડ કરીશું. હવે જ્યારે આપણે આ ચણાને બાફવા મૂકીએ ને તો આપણે એની અંદર સોડા ઉમેરતા હોઈએ છીએ, જેના કારણે એનો કલર બદલાઈ જતો હોય છે. પણ આજે આપણે સોડા નહીં ઉમેરીએ, એના બદલે આપણે એની અંદર એડ કરીશું ઘી. તો મેં મીઠું સ્વાદ મુજબ નાખી દીધું છે, એને મિક્સ કરી લેવાનું છે. અત્યારે મેં લગભગ હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને 1 આંગળ રહે એટલું પાણી આપણે એની અંદર રાખવાનું છે અને સાથે આપણે નાખવાનું છે ઘી. ઘીના કારણે આપણા જે ચણા છે ને એકદમ સરસ બફાઈ પણ જશે અને એનો કલર પણ નહીં બદલાય. તો બસ હવે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર 3થી 4 વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરી લેવાનું છે, જેથી આપણા જે ચણા છે ને એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ જાય.
હવે આપણે ખટાશ માટે એમાં પણ આંબલીનો ઉપયોગ કરીશું. તમે જમણવારમાં જે ચણા ખાઓ છો એમાં ખટાશ માટે આંબલીનો ઉપયોગ કરવામાં આવે છે. તો ગરમ પાણીની અંદર આપણે એક ટુકડો આંબલી લઈ એને પલાળીને રાખીશું. પણ તમને જો આંબલીની ખટાશથી તકલીફ થતી હોય તો તમે એના બદલે પછી આંબોળિયા એટલે એનો જે આમચૂર હોય છે એ લઈ શકો. હવે સાથે આપણે જોઈએ 2 ટામેટાં, તો એને આપણે આ રીતે છીણીને ઉપયોગમાં લઈશું. તમે એને ઝીણા ઝીણા કટ પણ કરી શકો અથવા તો મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરીને પ્યુરી જેવું પણ કરી શકો. પણ મને આ રીત વધારે ઇઝી લાગે છે કે ફટાફટ આ રીતે એની સ્લાઇસ થઈ જાય. અને સાથે જોઈશે ચણાનો લોટ. તો અત્યારે મેં 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે અને એને આપણે થોડા પાણીમાં મિક્સ કરીને એની એક જાડી સ્લરી જેવું તૈયાર કરવાનું છે. તો બિલકુલ જ એની અંદર લમ્સ ના રહેવા જોઈએ. ચણાના લોટના કારણે આપણું જે શાક છે એનો રસો એકદમ સરસ ઘટ બને છે. તો બસ આ રીતનું એકદમ બિલકુલ જ ગાંઠા ના રહે એ રીતનું સ્લરી તૈયાર થઈ ગયું છે. હવે ચણા બફાઈ ગયા છે તો આપણે વઘાર માટે એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. અને જ્યારે પણ તમે આ રીતે દાળ બનાવો, ચણા બનાવો તો સિંગતેલનો ઉપયોગ કરશો ને તો ખૂબ જ સરસ એનો સ્વાદ આવશે. હવે એની અંદર આપણે 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને હાફ ટીસ્પૂન એની અંદર જીરું ઉમેરીશું. હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખવાની છે, જેથી પચવામાં કોઈ પણ પ્રોબ્લેમ ના થાય. સાથે આપણે 2 સૂકા લીલા મરચાં, થોડા લીમડાના પાન અને 2 નંગ મેં લીલા મરચાંને આ રીતે ઝીણા સમારી એની અંદર ઉમેરી દીધા છે. ત્યારબાદ એની અંદર આપણે હળદર એડ કરીશું. હળદર આ રીતે વઘારમાં ઉમેરવાથી કલર સરસ આવશે. તો 1 ટીસ્પૂન જેટલી મેં હળદર નાખી છે અને બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર જે ટામેટા આ રીતે છીણીને રાખ્યા હતા ને એ ઉમેરી દેવાના છે અને એને આપણે સરસ રીતે સાંતળી લઈશું અને સાથે આપણે થોડું મીઠું પણ એડ કરી દઈશું, જેથી ટામેટા જલ્દીથી ચડી જાય. હવે મીઠું આપણે ચણા બાફતી વખતે પણ નાખ્યું છે તો થોડું તમારે ધ્યાનથી નાખવાનું. તો મેં બીજું હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે. તો મિક્સ કરી અને આપણા ટામેટા એકદમ સરસ ગળી જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. તો લગભગ 2 થી 3 મિનિટમાં જ ટામેટા સરસ રીતે ગળી જાય છે. આ રીતે ટામેટા થઈ જાય અને તમને થોડું તેલ છૂટું પડેલું દેખાય પછી આપણે જે પાણી ચણા બાફતી વખતે લીધું હતું એ જ પાણી આપણે એની અંદર એડ કરી દઈશું. ચણા જેમાં બાફ્યા હોય પાણીને ફેંકવાનું નહીં, એનો ઉપયોગ જ આપણે આમાં કરવાનો છે. તો પાણી નાખી દઈશું અને બધા જે મસાલા છે બાકીના એ પણ આપણે આ પાણીમાં નાખીશું, એટલે ચણાની અંદર સારી રીતે મિક્સ થઈ જાય. તો હવે આપણે આની અંદર મરચું એડ કરીએ. તો અત્યારે મેં નોર્મલ મરચું જ લીધું છે, તો 2 ટીસ્પૂન મરચું લીધું છે. ધાણા જીરું લઈશું 2 ટીસ્પૂન જેટલું. અને આંબલીની ખટાશ હોય એટલે આપણે એની અંદર ગોળ નાખવાનો હોય છે. આંબલી હોય ત્યારે ગોળ જ એની અંદર ઉપયોગમાં લેવાતો હોય છે. સાથે મેં હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દીધો છે અને આંબલીનું પાણી જે હતું એ મેં ઉમેર્યું છે. આંબલી પલળી ગઈ હતી તો એને મેં સાઈડમાં કરી લીધી છે અને ગોળ લીધો છે. તો લગભગ 2 ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ લીધો છે. તો ખટાશ અને ગળપણ બંનેનું પ્રમાણ આની અંદર સરખું રાખવામાં આવતું હોય છે.
અને તમને મેં આગળ જણાવ્યું એમ, જો આમલી ના ઉપયોગમાં લેવી હોય તો તમે એક આંબોલાનો ટુકડો નાખી શકો અથવા તો હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર નાખી શકો અથવા લીંબુનો રસ પણ નાખી શકો છો. ટામેટાના કારણે એટલી ખટાશ નથી આવતી. અને સાથે આપણે જે ચાની સ્લરી તૈયાર કરી હતી, એટલે કે ચણાનો લોટ પાણીમાં ઓગાળીને રાખ્યો હતો ને, એ એની અંદર ઉમેરી દઈશું. આ રીતે બધું જ મિક્સ થઈ જાય ને પછી આપણે એની અંદર બાફેલા ચણા ઉમેરવાના છે. તો તમારો મસાલો છે ચણામાં સરસ રીતે મિક્સ થશે. અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને સ્લો ફ્લેમ પર જ આપણે એને લગભગ 8થી 10 મિનિટ માટે રહેવા દઈશું. આપણે ચણાનું શાક તો બનાવતા જ હોઈએ છીએ, વસ્તુઓ પણ આ જ હોય છે, મસાલા પણ આ જ હોય છે, પણ જો થોડી પણ પદ્ધતિ બદલાય ને તો સ્વાદમાં ઘણો ફરક આવી જતો હોય છે. તો હવે તમે જ્યારે પણ ચણાનું શાક બનાવો અથવા તો દાળ બનાવો તો એકવાર આ રીતે બનાવીને ચોક્કસ ટ્રાય કરજો, તમને જમણવારમાં હોય છે ને એવો જ સ્વાદ આની અંદર મળશે. તો સ્લો ફ્લેમ પર આપણે એને રહેવા દઈએ. તો લગભગ મેં એને 8થી 10 મિનિટ રહેવા દીધું છે. તો હવે ગેસ બંધ કરી દઈએ. ચણાનું જે શાક છે એ થોડું ઠંડુ થશે ને એટલે હજુ આપણો જે રસો છે ઘટ થશે. તમારે જો રસો રાખવો હોય તો તમે હજુ એની અંદર થોડું પાણી એડ કરી શકો છો. તો થોડી કોથમીર નાખી આપણે એને ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે આ પ્રમાણે દાળ અને આ શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. તમને આજની રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર જણાવો. લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.